DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મેરવદર ગામમાં દુકાનદાર પર હુમલો કરનારને ધોરાજી સેશન્સ કોર્ટે સજા ફટકારી છે. તારીખ 23/12/2021ના રોજ મેરવદર ગામમાં ઇલેક્ટ્રિક વસ્તુનું વેચાણ કરતા વેપારીને કુલ ચાર શખ્સો દ્વારા ધોકા, લાકડી અને પાઇપથી માર મારવામાં આવ્યો હતો. સાથોસાથ છરીના અસંખ્ય ઘા પણ ઝીંકવામાં આવ્યા હતા. ત્યારે સીસીટીવીના આધાર અને પંચ પુરાવાની જબાનીને ગ્રાહ્ય રાખીને ચાર આરોપીઓને 10 વર્ષની સજા ફટકારવામાં આવી છે. સાથે જ આ તમામને 5,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.
નમસ્તે, હું કાર્તિકેય પારેખ. ગઈ તારીખ 23/12/2021ના ઉપલેટા તાલુકાના મેરવદર ગામે નસીબ ઇલેક્ટ્રિક નામની દુકાનમાં અલ્તાફભાઈ નામના વ્યક્તિને શાપર વેરાવળ મુકામે રહેતા સાજિદ દાઉદભાઈ પટ્ટા, દિલાવર કાસમ વિસળ અને તેમના મિત્રો વૈકુંઠ અને બીજા દિલાવરને અંગત અદાવતના કારણે આવી અને જીવલેણ હુમલો કરેલો. પૂઠના ભાગે છરીના 12 ઘા મારેલા અને લાકડી, પાઇપ, ધોકાથી ખૂબ માર મારેલો. લગભગ 4 કે 5થી વધારે ફ્રેક્ચર, અસ્થિભંગ થયાની ઈજા કરેલી હતી. તે બાબતેનો કેસ ધોરાજી કોર્ટમાં ચાલી ગયેલ. સીસીટીવી ફૂટેજમાં પણ આ આખી ઘટના કંડારાયેલી હતી. તે તમામ પુરાવાઓને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ. એમ. શેખ સાહેબે આરોપીઓને તકસીરવાન ઠરાવી અને 10 વર્ષની સજા તથા 5-5 હજાર રૂપિયા દંડ ફટકારેલ છે.